રોનક ભુવાનું ગાંડું ધરમ રામો પીરો બાબા. અને આજ બાપા રાજી થાય હો, મારો બાપા આજ આવે ભાલાવાળો પીર, પણ કેવા આવે? એ રમા તમારે દેવળે ન ભબુકે લોબાન ના ધૂપ. જય હો. એ ઓલા નર રે નારી નમનું કરે, અરે રે ઓલા નમે ઈ બાપા મોટા મોટા ભૂ. અમારે નાની ઉંમરમાં રોનક ભુવન રામદેવ પીર બાપાનું ઓતરણ આવે છે. ચાલીસ બતાવો એને, ચાલીસ બતાવો મારો બાપ. નાની ઉંમરમાં બાપાની હાજરી નાના ખોળિયાની માલિપા થઈ છે. એમાં રોનક ભુવન રામાપીર શું લાગે? મોજ આવે છે કે તો પડકારો કરજો મારો બાપ. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, બાપા તને રે, એ બાપા તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. એ હા નનુભાઈ, જાય ભાલાવાળા ધણી, આંખોની પાપણના પલકારા મારા જન્મો જન્મ હું તો તમને રે માંગુ. એ ધબકારો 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 છે ઈ મારા દિલનો રે ધબકારો.
અચ્છા.
હે બાપા તને રે, હે ભાલાવાળા તને રે જોઈને રુદિયો રાજી મારો થાતો. એ રમે રામા પીર બાપા, રમે રામા પીર, ઓલી બોટાદની શેરીઓમાં રમે રામા પીર. જય હો. એ પડકારા થાય બાપાના.
એ હા પ્રગટભાઈ વાઘેલા.
રમે રામા પીર બાપા, રમે રામા પીર, બોટાદની શેરીઓમાં રમે રામા પીર. ઘોડલીઓ મંગવાઈ દે મમને, ઘોડલીઓ મંગવાઈ દે.
ઘોડે સડીને પીરજી આવ્યા, ઘોડે સડીને પીરજી આવ્યા, પોકરણ ગઢના પીર ભલા. અરે ઘોડલિયો, અરે ઘોડલિયો, ઘોડલિયો મંગવાઈ દે મને, ઘોડલિયો મંગવાઈ દે. જય હો, જય હો. અમારું રોનક નું માવતર આ, રોનક નું માવતર આ. જય હો, જય હો. પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે. એ હા કર દે હા.
અને એમાંય મારા બાર બીજના ધણી આવ્યા છે. અમારા પંકજભાઈએ કીધું હતું કે વિજયભાઈ થોડીક વાર તમે આનંદ કરો તો મજા આવે. અને અમે બે ભાઈ એક હેલાની કડી ગાવી, અમારા નનુ મામાનો ભાવ છે એટલા માટે છેલ્લા શબ્દ, કારણ કે રામદેવપીર બાપાને પછી અમારા નનુ મામાને યાદ, મારી પનારાની મેલડીને યાદ કરવા છે. પણ એક એક કડી અમે બે ભાઈ હેલો ગાવો છો. પંકજભાઈનો મારો ભાવ છે, કારણ કે એને કીધું હતું કે જુગલબંધી બે ભાઈ ગાઓ તો મને મજા આવે છે, એટલા માટે એ એ હેલો મારો સાંભળો રણુજા નારાયણ, રણુજા નારાયણ, હુકમ કરો તો તોળી રાતડાયું થાય મારો હેલો સાંભળો. જી જી જી
એ પીર રામા
હે રામા
વાણીઓ ને વાણિયા જાતરા એ જાય બાપા, જાતરા એ જાય, પીરની જાતરા એ જાય.
એ જાય.
માલ દેખીને સોર પાછળ પાછળ જાય, મારો એલો ભળો. જી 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 જી.
અને ખરેખર બહુ નાની ઉંમર છે, બહુ નાની ઉંમર છે એટલે બહુ અમારા રોનકને બહુ જણાવો નથી હો, કારણ કે ભુવા ઘણા બધા બાકી છે. અને અમારા નનુ મામાને વિનંતી કરી બધા.
ધન્યવાદ. પનારાની મેલડીમાંના ઉપાસક નનુભાઈને વિનંતી કરું કે આવે નનુભાઈ મારી મેલડી.